Porbandar છાયા નગરપાલિકાની સામાન્ય સભાનું આયોજન થયું હતું, જેમાં સોળ જેટલા મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી, તેમજ વિકાસ કામોના અનેક ઠરાવો મંજૂર પણ કરવામાં આવ્યા હતા.
નગરપાલિકાના સભાખંડ ખાતે યોજાયેલી આ સામાન્ય સભામાં પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, ઉપપ્રમુખ મનીષભાઈ શિયાળ તેમજ અનેક કમિટીના ચેરમેન અને સુધરાઈ સભ્યો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સોળ જેટલા વિવિધ મુદ્દાઓ અંગેના ઠરાવો રજૂ કરવામાં આવ્યા હતા, જેના પર ચર્ચા વિચારણા કર્યા બાદ સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી.
રોજ porbandar છાયા નગરપાલિકાની જનરલ બોર્ડની ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસની મિટિંગનું આયોજન કરેલ હતું. તેમાં પોરબંદરના વિકાસના કામના મુદ્દાઓ લઈ અને આજરોજના ઠરાવો પાસ કર્યા છે. બાકી વહીવટી કામગીરી પણ છે અને પોરબંદરના જે રહીશો છે તેઓની માગણી છે એ પણ અહીં ધ્યાને લઈ અને આપણે એજન્ડામાં લીધેલા છે.
ખાસ મહત્વના એજન્ડા કયા બેન, જે લોકોને ઉપયોગી હોય?
લોકોને ઉપયોગી નળ, ગટર, રસ્તા જે હોય, રસ્તાની રિસર્ફેસિંગની જે ગ્રાન્ટ છે એ આપણે લોકોએ રસ્તાઓ આઈડેન્ટિફાઈ કરી અને રિસર્ફેસિંગ અમારા કાઉન્સિલરશ્રીઓએ રિપોર્ટ આપ્યા છે, એ રિસર્ફેસિંગ કરવાનું પણ આયોજન લઈ લીધેલ છે.
ખાસ કરીને ભાડામાં જે પાથરણાવાળાના ભાડામાં કેટલો વધારો?
ભાડામાં પાથરણાના ભાડાં છે એ અમે લોકો બજેટની જ્યારે મિટિંગ હશે ત્યારે એમાં એ ઠરાવ લેશું.
બેન, પ્રમુખ સ્થાને કેટલા મુદ્દા હતા?
પ્રમુખ સ્થાને આઠ મુદ્દા હતા.
આ તકે એક્ઝિક્યુટિવ કમિટીના સભ્ય ભરત લીલા ઓડેદરાએ રાજીનામું આપી દીધું હોવાથી તેના સભ્યપદ પર ગીતાબેન કાણકિયાની નિમણૂક કરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.